નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ કે જે વારંવાર હિન્દુ દેવી દેવતાનું અપમાનજનક ટિપ્પણી કરતા હોય છે, એ મનસુખભાઈ રાઠોડ એકવાર જેલમાં પણ જઈને આવ્યા છે. તો મિત્રો, આ બાબત ઉપર કીર્તિદાન દેથા કે જે પણ અંધશ્રદ્ધાનો વિરોધ કરે છે, પરંતુ મિત્રો આ બાબત ઉપર જે મનસુખ રાઠોડ બોલ્યા હતા કે બહુચરાજી માતાનું અપમાન કર્યું હતું, આ સિવાય અનેક હિન્દુ દેવી દેવતાઓ વિશે પણ તેમણે મજાક મશ્કરી કરી હતી, જેને લઈને મિત્રો વળતો જવાબ આપતા કીર્તિદાન દેથાએ મનસુખ રાઠોડ વિશે એક વિડીયો જાહેર કરે છે, જેની અંદર તેમને મિત્રો મનસુખ રાઠોડે આ દિવસ સુધીમાં જે જે વિડીયોની અંદર હિન્દુ દેવી દેવતાનું અપમાન કર્યું હતું એનો ખૂબ જ જોરદાર જવાબ કીર્તિદાન દેથાએ મનસુખ રાઠોડને આપ્યો છે. જે અંગેનો મિત્રો જોરદાર વિડીયો જે છે એ હાલમાં વાયરલ થયો છે. તો મિત્રો, ખાસ કરીને આ બધું સાંભળવા માટે તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો વિડીયોની અંદર કીર્તિદાન દેથાએ મનસુખ રાઠોડના એક એક શબ્દ અને એક એક પ્રશ્નનો જવાબ ખૂબ જ સરસ રીતે અને ખૂબ જ જોરદાર આપ્યો છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, તેમજ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર પણ કરી દેજો, સાથે જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ. તો મિત્રો સાંભળો કીર્તિદાન દેથાએ મનસુખ રાઠોડને શું કહ્યું.
ગુજરાતની ધરતીની અંદર કોઈ વડીલ બાઈ માણા હોય, મોટી ઉંમરમાં વયોવૃદ્ધ હોય ને, એને આપણે માં કહી છીએ. તો એનો મતલબ એ નથી કે એ આપણા બાપની બાયડી થાય એમ. ભારત દેશને આપણે માં કીધી છે, તેનો મતલબ એ નથી કે આપણા બાપની બાયડી છે એમ. અને ગાય માતાને આપણે માં કીધી છે, તો એનો મતલબ એ નથી. એક વિડીયો મારી સમક્ષ આવેલો થોડા ટાઈમ પહેલા, અંદરથી ઘણું રહેવાતું નથી ભાઈ. તમે જે શ્રદ્ધાનું કેન્દ્ર છે એને તમે બાપની બાયડી તરીકે બિરદાવશો. એક વિડીયો હું તમને બતાવું છું જે મારી નજર સમક્ષ આવ્યો છે.
બહુચરમાં વાળો વિડીયોમાં
બહુચર માને કરી છે, તમારું શું લેવા દે?
મારી માં હે છે.
તમારી માં હોય તો હું થોડો ઓળખતો હોઉં.
બરોબર. હા, એટલે તમારે ડાયરા કરવા હોય તો કરો.
એમ નહીં, તમારી માને હું થોડો ઓળખતો એમ કહું છું. આ તમારી માં આવી હોય તો મારે શું લેવું?
એમ નહીં કહેતો, તમે તમે ભગવાન માતાજીમાં માનો ના માનો બે નંબરની વાત છે.
હું આ તમારી માની વાત કરું, હું ભગવાન માતાજીની વાત નથી કરું.
પછી કોઈની
તમે કીધું મારી માં છે, તારી માં તો આપણે તમારા બાપાને બાયડી થાય ને, તો
તો બહુચરમાં મારી માં છે ને. શું?
બહુસરમાં તો તમારા બાપાને બાયડી થાય ને.
અરે ભાઈ, તમને ન પોહાતું હોય તો ન બોલો. હું કામ કોઈ તમને ગળાના હમ તો દેતું નથી કે તમે આના વિડીયો જુઓ, તમે આના દર્શન કરો કે તમે એના ફોટાના દર્શન કરો. કોઈ તમને ગળાના હમ નથી દેતું. આ ચોખ્ખી વસ્તુ છે. અને કોઈ એવો રાઈટ તમને નથી આપી દીધો. અમને ઘણી વસ્તુ નથી પોહાતી ભાઈ, છતાં એમ સહન કરી છે ને. અમે કોઈ દી કોઈ સામે બોલ્યા અને મને એટલી ખબર છે કે હું બોલીશ ને એટલે બીજે દિવસે વિવાદ થઈ જાય.
બધી વસ્તુ બધા જાણે જ છે, પણ અમુક વસ્તુ ન પહોંચતી હોય, તમને ન પહોંચતું હોય, કોઈ તમને ગળાના હમ નથી દેતું કે તમે જવો એમ. અને બીજી એક ખાસ વસ્તુ, બૂટ બલાડ બહુચરાજી અને બાલવી બાપલ દેથાની દીકરીઓ, અમારી દીકરીઓ થાય, અમારી જગદંબાઓ થાય, અમારી માવડીઓ થાય, અમારે કઈ રીતે પૂજવી કઈ રીતે ન પૂજવી એ અમારી ઉપર છે. એના વિશે તમારે તમારું મંતવ્ય જણાવવું ઈ ખાસ નથી. કોઈની શ્રદ્ધા હારે ખિલવાડ તમે ન કરી શકો. અને આ રાઈટ અમારા પરિવારે કોઈને આપેલો નથી કે તમે જેમ ફાવે એમ અમારી જગદંબાઓ વિશે બોલી જાવ એમ. હવે એનો એક બીજો વિડીયો બતાવું છું. મરચા લાગે તો ભલે લાગે,
આપણા બાપ છે, આપણે કહી શકાય કે ના કહી શકાય?
હા હા,
કહી શકાય કે ના કહી શકાય?
એ તો બધાના બાપ છે ને, આપણે એકના જ.
એમ નહીં છે ને.
તો તો બાપનું બિરુદ આપ્યું છે તો એ તમારી માનો ભાઈડો હોય છે એટલે તમે બાપનું બિરુદ આપ્યું ને. તમારા મંતવ્ય પ્રમાણે આ બાબતમાં કોઈ હું વિરોધ નથી કરતો, કોઈ હું વિવાદિત કે ઉગ્ર એવું ભાષણ નથી કરતો, પણ આ તમારા શબ્દમાં કહું છું, કેમ કે અમે તો ક્ષત્રિયને બાપનું બિરુદ આપ્યું છે, આ દેશના સાધુ મહાત્માને બાપનું બિરુદ આપ્યું છે. અને એક ચારણ તરીકે તો હું ન્યા સુધી કહું કે આ દેશના સીમાડા હાચમી જે જવાનો ઊભા છે ને એને મેં બાપનું બિરુદ આપ્યું છે. એટલે એનો મતલબ એવો થયો કે માનો ભાઈડો થાય. તો થોડાક શબ્દમાં થોડાક એક દુઓ સાક્ષી પૂરે છે કે અણધારા આવી પડે અને ઘટમાં દુઃખના ઘા, તેથી નાભીથી વેણ નીકળે અને મોઢે આવે માં. મા નામનો શબ્દ મોઢા ઉપરથી નીકળી જાય તો એનો મતલબ એવો નથી કે બાપની બાયડી હોવી ફરજિયાત છે. એમ તો નાની માને માં કહેવાય, મોટી માને માં કહેવાય. તો હું આ બધી આપણા બાપની બાયડી હોય એમ રીતે રીતે રહ્યો. આ નિવેદન તમારું નિંદનીય છે. તમે અંધશ્રદ્ધા બાબતનું કાર્ય કરતા હતા, હું પોતે એમ બોલેલો છું કે તમે બહુ સારું કાર્ય કરો છો, તમે મારા મિત્રો છો. જાહેર પ્રોગ્રામની અંદર હું આ શબ્દ બોલેલો હતો.
પ્રસંગની માલિક આપણે ભેળા થયા છે, માતાજીની યાદી થાય. અમારા મનસુખભાઈ રાઠોડે અહીંયા બેઠેલા મારા મિત્ર, બહુ સરસ મજાનું સોશિયલ મીડિયા ઉપર જે એના અમુક અમુક પડકાર પણ ખરેખર.
આ બાબત તમારી નિંદનીય છે. કોઈ આસ્થા હારે તમે ખિલવાડ ન કરી શકો. ખોટા હોય એનો બે ફિકર વિરોધ કરો, ખોટી ના હોય એનો વિરોધ થાવો જ જોવે. પણ આસ્થા હારે ખિલવાડ ન હોય. નાની એવી જ્યોત હોય ને એમાંય કોઈ બી માણાની આસ્થા રિયલી હોય છે.
એનાથી કોઈ મતલબ ન હોય, તમે આખી વાત જ સમજતા નથી. કુળદેવી છે ઈ કોઈ કુળદેવી નથી. કુળદેવી એટલે તમારે જે દીકરા જણી દે ઈ કુળદેવી, બાકી બીજી કોઈ કુળદેવી નથી.
એવું એવું નહીં
બાકી કમાવાની દુકાન છે.
થાંભા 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 થાંભા, હું કયો છો કઈ ખબર જ નથી પડતી બાપના હમ. હા, હું તમારો મુદ્દો હું છે એ જ નથી ખબર પડતી. એક બાજુ તમે એમ કહો કે દીકરા જણીને દે એને કુળદેવી કહેવાય, એક બાજુ એમ કહો છો કુળદેવી કરતા કૂતરી હારી.
કે કુળદેવ કરતા કૂતરી ભલી, કે કુળદેવ કરતા કૂતરી ભલી.
હા, દીકરા જણીને દેતી હોય એને કુળદેવી કહેવાય. મેરઠની અંદર એક પુરુષે બાયોલોજીકલ પ્રમાણે વિજ્ઞાનની દયાથી બે જોડિયા બાળકને જન્મ દીધો અને બે તંદુરસ્ત છે, તો એને આપણે હવે કુળદેવી કહેવા કે પછી કુળદેવતા કહેવા? હા, અને એક બાજુ એમ કહો છો કે ભાઈ કુળદેવી કરતા કૂતરી હારી. જો દીકરા જણીને દેતી હોય, તમને તમારી માએ જણ્યો છે, તમારા દીકરાને એની માએ જણ્યો છે, તો પછી આ આ કુળદેવી એને કહેવાતી હોય. તો એક બાજુ તમે એમ કહો છો કુળદેવી કરતા કૂતરી હારી. અને બીજી વસ્તુ, તમે એક વિડીયો તમારો એ જોયો હતો કે ભાઈ મારા દીકરાની ઘરે વવારું છે, એની ત્યાં હુરા હુરા દાદાને કયો દીકરા દીકરાની બદલે ગધેડાનો જન્મ થાય. તો કુળદેવી છે એ ગધેડાને જન્મ ન આપે. અમારા મંતવ્ય પ્રમાણે તેમ હતું, કુળદેવી છે એ તો દીકરા દેનારી દેવ છે, એ તો સંતાન આપવા વાળી દેવ છે. હવે તમે આ બધું અલગ કાઢ્યું અને પાછા તમે કુળદેવ પાસે એવું જ માંગો છો કે મારા દીકરાની ઘરે વવારું છે એને ત્યાં ગધેડાનો જન્મ થાય. પેલા તમે નક્કી કરી લો, આ બીજાને કન્ફ્યુઝ કરવાના ચક્કરમાં મને કઈ ખબર જ નથી પડતી. જવો આ વિડીયો.
હવે મારે હમણાં છોકરાના લગ્ન કર્યા, અમારા છોકરાની બાઈને એકાદો ગધાડો દ્યો ને તો અમારે જોઈશે. અમારા છોકરાની બાઈને એકાદો ગધાડો દ્યો ને તો અમારે જોઈશે.
હું તો માતાજીને પ્રાર્થના કરું છું કે હે મા, હે જગદંબા, કદાચ ફલાની માલિપા પૂજાતી હોય તો ભલે, જ્યોતમાં પૂજાતી હોય તો ભલે, દિવેલમાં પૂજાતી હોય તો ભલે, મંદિરમાં પૂજાતી હોય તો ભલે, એક ખાલી તમારી આ નાની એવી ઈચ્છા માતાજીને એમ કહું છું કે આ તમારી પૂરી કરી દે એમ. હા, તમારા દીકરાની ઘરે વવારું છે એની ત્યાં ગધેડાનો જન્મ થાય. માતાજી આવું ન બોલાવડાવે, પણ તમે તમારા મોઢે બોલો છો એટલે. હા, ગધેડો તો જન્મ ન લે ચાર પગવાળો, પણ બે પગવાળો અવશ્ય રહે. આવી માતાજીને પ્રાર્થના કરું છું ભાઈ.
મામો નીકળ્યો, મામો એટલે માનો ભાઈ હોય એક મામો, બાપનોય મામો, દીકરાનોય મામો, દાડીનોય મામો, ઈનોય મામો, આ સોટલી વાળો મામો. એટલે પણ કાંઈક ભોઠાતો પડો. હમણાં એ કમોઢિયા ધવલ ભુવાએ કાઢ્યો ખીજડા વાળો મામો.
હા, એકસો દસ ટકા. એ મામા સાહેબનો મુદ્દો આપણો સાઈડમાં થોડીક વાર મૂકી દઈ. અમારે ચારણોને કાઠી દરબાર અને આયરો ભેગો આદિ કાળથી મામા ભાણેજનો સંબંધ આયલો આવે છે. બાપનોય મામો, મારોય મામો, મારા દીકરાનોય મામો, ઘોળિયામાં હૂતો હોય તોય મામો, વયોવૃદ્ધ હોય તોય મામો, યુવાન હોય તોય મામો.
આ તો આદિકાળનો સંબંધ છે. આદિ અનાદિથી અકબંધ અને બુલંદ બાંધેલ બંધ, જગદંબા જાળવી રાખે આમ મામા ભાણેજનો સંબંધ. અને મારા બાપુ તો એમ કહેતા, બેટા મામા બનાવે, કાકા કે મોટા બાપુ ન બનાવે એમ. હા, અને આ તો નજીવો બાબત છે ને ભાઈ, કોને કેવો દરજ્જો આપવો એ તો હરેક માણસનો અધિકાર છે, એના વિશે તમારે કહેવાની જરૂર નથી.
ભાઈ, હું દેવી દેવતાની ટીકા નથી કરતો. મેં બહુસરમાન કીધું કે ગમે એવો કુકડો હોય એને ઘી ખવડાવો, બદામ ખવડાવો, પણ સો ફૂટની બાઈ કુકડામાં બે દિન લીંડી નીકળી જાય. એમાં હું હું માતાજી વિરુદ્ધ બોલ્યો?
છ ફૂટની બાઈ કુકડા ઉપર બે લીંડી નીકળી જાય. અત્યારે તારી લીંડી નીકળી ગઈ. એ કુકડા ઉપર બે કીડી ઉપર બે, એ અમારો આસ્થાનો વિષય છે. આ ધરતીમાં છે એ તમારા જેવા રાક્ષસોને ભાર ઉપાડે છે અને તમે તમારા મોઢે બોલેલા
દેવ હારે સીધો વાંધો હોય, હું તો સીધો માતાજી હારે બસો બચાવું, કેમ કે હું મહિષાસુર રાક્ષસ છું.
કે હું રાક્ષસ છું, ભેસાસુર રાક્ષસ છું. તો તમારા જેવા રાક્ષસને જો ધરતીમાં ભાર ઉપાડતી હોય તો આ તો કુકડો છે, એને માનો ભાર ન લાગે. આપણને જન્મ દેનારી જનતા હોય એ માનો આપણને ભાર ન લાગે, ચોખ્ખી વસ્તુ છે. અને અમારો આસ્થાનો વિષય છે. ભગવાન એટલે ભ કહેતા ભૂમિ, ગ કહેતા ગગન, વા કહેતા વાયુ અને ન કહેતા ન નળ એટલે પાણી. એ અમારો આસ્થાનો વિષય છે. અમારે કોને કેવી રીતે, અને હાલની તકમાં બહુચરાજી ભલે કુકડા માથે બેઠેલા છે, પણ આજ દિવસ સુધી જે એને માને છે ને, મારા મારી પોતાની વાત કરું, મારા બાપુ વખતની વાત કરું, એને કોઈ દી ઈંડું જોયું નથી. આજ દિવસ સુધી અમે કોઈ દી ઈંડું નથી ખાધું. ચિકન, મુરગી આ બધું તમારા માટે અલગ અલગ હશે, બરોબર, પણ અમારે આજ દિવસ સુધી ઈંડું નથી ખાધું. એટલે અમારો આસ્થાનો વિષય છે. અમારે કોને કેવી રીતે માનવું એ અમારી ઉપર છે. અને કોઈ જાતની ટીકા નથી કરતો ભાઈ, આ ફક્ત ને ફક્ત આંખ ખોલવા માટે વિડીયો બનાવું છું. હા, તમારી વિશે વાત કરવા બેહું તો રાતની રાત ટૂંકી પડી જાય, પણ એ નથી કરવું. આ તો ફક્ત ને ફક્ત આ બધા લોકોના મને કોલ આવે છે કે કીર્તિભાઈ તમે આના વિશે બોલો. મારે રૂબરૂ વાતચીત કરવી હતી, પણ માતાજી એવો મોકો ન દીધો. પણ એકો એક વાતનો તમને આ વિડીયો થકી હું તમને દર્શાવું છું. જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ.